વર્ષોની જે માગણીઓ હતી, બે ઓક્ટોબરે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું અને જે વાવ થરાદનું જે દિયોદર તાલુકો છે તે દિયોદર તાલુકાના GOLVI ગામે પહોંચ્યો છું. અત્યારે હાલ ગ્રામજનો દ્વારા અહીં જે સ્કૂલને તાળાબંધી કરી દેવામાં આવી છે. સમગ્ર ગામમાં એક આક્રોશ જોવા મળી રહ્યો છે, વિદ્યાર્થીઓ અને વાલીઓમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે GOLVI નવા ગામના છે અને અહીંયા જે ગ્રામજનો દ્વારા આક્રોશમાં આવીને જ્યારે શિક્ષકની એકતરફી નિર્ણય કરીને જ્યારે બદલી કરી દેવામાં આવતા ગ્રામજનો દ્વારા પ્રાથમિક શાળા છે તેને તાળાબંધી કરી દેવામાં આવી છે. સમગ્ર ગામ અત્યારે હાલ જે શિક્ષકની જે આચાર્ય છે તેમની બદલી થતા આક્રોશમાં આવ્યું છે અને જો આ શિક્ષકની બદલીનો જે આદેશ છે એ રદ નહીં કરવામાં આવે તો આ ગ્રામજનો દ્વારા એક ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જે કરવું પડશે તે કરી લેશું, પણ અમારા શિક્ષકની બદલી છે એ રોકવા માટે જે ડીડીઓ છે, વાવ થરાદના જે ડીપીઓ છે એમને સીધી મીડિયાના માધ્યમથી પણ જે ગ્રામજનોએ જાણ કરી છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો GOLVI જે નવા છે ત્યાંના છે અને આ અહીંયા જ્યારે આ તાળાબંધી થતા પણ અત્યારે હાલ વિદ્યાર્થીઓ પણ અત્યારે સ્કૂલ માટે જે રજળ્યા છે. અત્યારે હાલ રસ્તા વચ્ચે આ વિદ્યાર્થીઓ ઊભા છે. આ શાળાને જ્યારે તાળાબંધી થઈ છે ત્યારે હું તમને અહીંના જે સ્થાનિક શિક્ષકો છે તેમની જોડે વાત કરાવવાનો પ્રયાસ કરીશ. અત્યારે હાલ પણ શાળા છૂટવાનો સમય છે. જે ગ્રામજનો છે તેમના દ્વારા તાળાબંધી કરી દેવામાં આવી છે. શિક્ષકને જે એકતરફી નિર્ણય લઈને જ્યારે આ શાળાને જે તાળાબંધી કરવામાં આવે છે. મારી સાથે એક શિક્ષિકા છે, તેમની સાથે વાત કરશું.
ના ના, ના, કોઈ નહીં આપે.
સાહેબ, શું કહેશો?
ના, કઈ નહીં કહીએ.
કેમ નહીં આપો સાહેબ? કેમ નહીં આપો સાહેબ?
હમ.
કેમ નહીં આપો?
આ અમારો પ્રશ્ન છે જ નહીં.
અરે પણ કેમ નહીં આપો સાહેબ?
ના, નહીં આપે.
સાહેબ, તમે કેમ નહીં આપો? અરે શિક્ષક છો સાહેબ, તમે કેમ નહીં આપો? આ જે શિક્ષકો છે તે કોઈ કશું જ બોલવા માટે તૈયાર નથી. કેમ બદલી કરી દેવામાં આવે છે એ ગ્રામજનો અને જે શિક્ષણના અધિકારીઓ છે તે જાણે, પણ અહીંયા શિક્ષકો કોઈ બોલવા માટે તૈયાર નથી. કયા કારણોસર નથી બોલતા એ અમે નથી જાણતા. અત્યારે હાલ જે GOLVI નવા પ્રાથમિક શાળા છે તેને તાળાબંધી કરી દેવામાં આવી છે. ઓકે, જગદીશ પટિયાર.